નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ માધ્યમ દ્વારા અનેક રેલવે પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું. મહાકુંભ નગરીમાં દેશ દુનિયામાંથી 40 કરોડથી વધુ શ્રદ્ધાળુઓના આગમન માટે તૈયારીઓ કરવામાં આવી. સંગમ શહેરમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓનું આગમન સ્થાનિક વેપાર, રોજગાર અને પ્રવાસનને વેગ આપશે. દિલ્હીમાં ગેરકાયદે રહેતા બાંગ્લાદેશી નાગરિકો સામે કાર્યવાહી, સેન્ટ્રલ દિલ્હીમાંથી ઘણા બાંગ્લાદેશી નાગરિકોની ધરપકડ કરવામાં આવી. 13 ઘૂસણખોરોને બાંગ્લાદેશમાં ડિપોર્ટ કરાયા. મધ્યપ્રદેશના પીથમપુરમાં યુનિયન કાર્બાઈડ કચરાનો નાશ કરવાના મામલે સુપ્રીમ કોર્ટમાં આજે સુનાવણી. ભોપાલમાંથી પીથમપુર કચરો લઈ જવા અને ત્યાં તેને નષ્ટ કરવા પર પ્રતિબંધ મૂકવાની માંગણી કરતી અરજી સુપ્રીમ કોર્ટમાં દાખલ કરવામાં આવી હતી. કેનેડાના રાષ્ટ્રપતિ જસ્ટિન ટ્રૂડો પર રાજીનામું આપવા દબાણ કરવામાં આવ્યું. લિબરલ પાર્ટીના નેતાઓ ટ્રૂડોના નિર્ણયોથી નારાજ હોવાથી બુધવારે મળનારી બેઠક પહેલા જ જસ્ટિન ટ્રૂડો રાજીનામું આપી શકે છે. ભુજ તાલુકાના કંઠેરાઈ ગામે 540 ફૂટ ઊંડી બોરવેલમાં યુવતી પડતા તંત્રમાં દોડધામ મચી. ભુજ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું. છેલ્લા 6 કલાકથી રેસ્ક્યુની કામગીરી ચાલુ. ચીનના HMPV વાયરસનો પ્રથમ પોઝિટિવ કેસ અમદાવાદની ચાંદખેડાની ઓરેન્જ હોસ્પિટલમાં નોંધાયો. 2 મહિનાના બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો. દક્ષિણ ગુજરાતના વલસાડમાં આજે વહેલી સવારે 4:45 કલાકની આસપાસ વલસાડમાં ભૂકંપનો આંચકો અનુભવાયો. રેક્ટર સ્કેલ પર ભૂકંપની 3.7ની તીવ્રતા નોંધાઈ. મહીસાગરમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરી તેમજ તુક્કલનું વેચાણ રોકવા માટે ખાસ ડ્રાઈવ યોજાઈ.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.